ફાઇનલ ફાઇનલ આપણે હવે હોટલેથી નીકળવાનું નક્કી કરી લીધું આ બધાએ. તમારા લઈ જાઓ, તમે જોઈ શકો. મમ્મી નીકળી જવાનું હે ને,
હાલો આ જાવું. હા, જય માતાજી, જય વછરાજ, દૈરાન સીતારામ ને રામ રામ. અને અમે આજ કુદરતી માતાજીનો હુકમ જ થેગો તો મિત્તલ આવે ને કે કે મોહી કે આવું ના ચોટીલા. મેં કીધું મારા ભાઈ ગીવા કાથા કે ચોટીલા આવા અહીં હાલે તું લે જાતી હોય તો કે તો મોહી હું મોટર લઈને જા, તો હું એકલી જા તો મારો હથવારો ભાઈ ને તમે થઈ જાવ તો એ અમારી દીકરી છે. તો અમે પછી એના ભેરા હાલે નીકળ્યા તો આણે રજા રાખી દીધી. રજા રાખે અને જો આ માતાજીને દર્શન કરવા પૂગે આવ્યા. હા, ચોટીલા.
તો તમારે કઈ બોલવાનું થાય?
કઈ ને આગળ આગળ જોઈજો બ્લોગ ને સબસ્ક્રાઇબ કરજો.
હાલો રેડી. તો આપણે બેની કીધું તો બધા એ ખુશીમાં સબસ્ક્રાઈબ કરી દીજો, કોઈ ભૂલતા નહીં. મારા લઈ જાઓ, મારા લઈ જાઓ. ફાઇનલી ફાઇનલ આપણી હે ને ઉતરે ગયા ગાડીમાંથી, અને ગાડીમાંથી જો આપણી ગાડી સામે પડી અને જો આપણી બિન પણ આવે ને માનવભાઈ આગળ આગળ હે. તો આપણે આ ગાયું જોઈને તો મેં કહ્યું ગાયું બતાવી તો આપણે તો કેવી મસ્તીની હે, તમે જોવે શકો. જો મારા લઈ જાઓ, કંઈ ઘટે નહીં એવી ગાયું હે, એક એક નંબર મારા લઈ જાઓ. જોવો તા ખરી, ઢગલીઓ હે, દુનિયાની ગાયું હે, તમે જોવો શકો. જો કંઈ ઘટે નહીં એવી મસ્તીની હે ગાયું. હવે પહેલી વાર આવ્યા ને ત્યાં આવું કંઈ નહોતું, પણ આ પાર્કિંગ હે, આ બાજુ પાર્કિંગ છે, ફૂલ સુવિધા ફૂલ હે, આ એટલે વાંધો ના આવે. તો જે આ બધા મોર થઈ ગયા તો હાલો હવે હાલવા માંડો, આગળ આગળ આપણી જઈએ અને આપણે મારા કલી જાવ, આગળ આગળ જઈએ ને આગળ તમને બતાવીએ મારા કલી જાવ. તો તમે આપણા વ્લોગમાં સ્કીપ કર્યા વગર જોયા રાખજો, એટલે તમને મોજ આવે. મારા કલી જાવ. એવું જર્સી તો પહેરવી પડે ને કે ટાઈટ લાગે. મારા કલી જાવ ન કરતા ભેગું કેમ થાય? મારા કલી જાવ જોવાનું વ્યૂ.
દુનિયાની પબ્લિક છે મારા કલેજા. ફાઇનલી ફાઇનલ ફાઇનલી પબ્લિક તો જો ને આપણી ગેટ આગળ પૂગે આવ્યા મારા કલેજા. તો આપણે એવું ચડવાનું ધીમે ધીમે ચાલુ કરી દીધું કે પાછા ટાણા ઉતરી જાય આપણી. પાછું તમને ખબર છે કે આપણું કઈ નક્કી ન હોય, પાછો કાનો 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 ને કાનો પ્રોગ્રામ પાછો થાય મારા કલેજા. તો પબ્લિક તો જો કેવી મોજ આવે આ પબ્લિક તો, કઈ દુનિયાની પબ્લિક છે, ફૂલે ફૂલ મજા આવે મારા કલેજા. તો હાલો આપણી આની શરૂઆત કરીને પગથિયા ચડવા માંડીએ મારા કલેજા. તો ફાઇનલી મારા કલેજા આપણે પૂગે જઈએ ચોટીલા અને ચડવાનું પણ ચાલુ કરી દીધું. તો આપણે પાણીનો અમે કીધું ઘૂંટડો ભરીએ ને પછી ફાંકી ખાધી હતી ને ફૂંકી નાખીએ એટલે શ્વાસ ન ચડે, એટલે મારા કલેજા આપણે ઉપર હમણાં ચડવાનું ચાલુ કરી દઈએ. ઉપર એવું ફાઇનલી ફાઇનલ તમને મારા કલેજા દર્શન હમણાં કરાય હું મારા કલેજા. તો ફાઇનલી ફાઇનલ પબ્લિક તો તમે જોવે જ શકો કે કેટલી બધી છે, કંઈ ઘટે નહીં ને એટલી પબ્લિક છે. તો આપણી ધીમે ધીમે સડીએ, માનાવ ને મારી મમ્મી એ પણ જો આવી રહ્યા ધીમે ધીમે સડે. તો મારી મમ્મીની તો થાકોડો લાગ્યો એવું લાગે, બરોબર ને મમ્મી? કામ લાગે
વચ્ચે તો નથી લાગ્યો, માતાજીની દયા સડાઈ જાય, એની દયા સડાઈ જ જાય ને, સવાલ જ ને.
સડાઈ જાહો. તો આપણો આ ફાઇનલી ફાઇનલ માનવ ભાઈ અને આપણી એક બિનતા હે ને ઉડતી ઉડતી જાય આગળ, એટલે ધીમે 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 કામ કહેવાય કે સડી આપણી. તો તમે જોવે હો કે મારા ગળે જાઓ તો કઈ વાર નહીં લાગે સડવામાં, સડે તો જાહું ફાઇનલી. તો પાછો આપણો પ્રસાદ ને આપણે બધું લઈ લીધું, એટલે મમ્મી કે લઈ લે તો આપણી લઈ લઈએ મારા ગળે જાવ. હાલો આપણી સડીએ હજ પબ્લિક દુનિયાની અમારા કલેજા. જાઓ ફાઇનલી ફાઇનલ હોટલમાંથી બહાર આપણે નીકળી ગયા. જોઈ શકો તમે બહારનો લુક. ફાઇનલ મારી મમ્મી તો જો થાકી ગઈ, તો માનવ ને મારી મમ્મી બેહે ગા, બરોબર ને મમ્મી?
જય માતાજી, જય વછરાજ, જય દાયરામ સીતારામ ને રામ રામ. ચોટીલા વાળીની જે બોલો. અમે આ ચોટીલા આવ્યા પણ ભે તો થાકી જાય ને, ઉંમર ખેગર. આજ ભાગ સારી હતી મને, હું તો અહીં કે રાતી આવે ને ઉઠાડી કે હાલ જાવું ચોટીલા.
અમારી મિત્તલ મારી દીકરી હાલ મોહી ગાડી લઈને જાય, હાલો ભાઈ બેહે જઈએ, કઈ ખોટું ને લઈ જાતી હોય તો આવવું અમારે તો. આ કુદરતી હુકમ થઈ ગયો, બે વર્ષ ન થતો પણ મારી માનો હુકમ થઈ ગયો તો તાત્કાલિક જો ફૂગે કામ હે
બે જાય તું હેઠી
હે તો એક આંગળી એ કેટલું સેટું હે, તો મા માથેથી કસોટી કરે ને પગું બેવડા વારે દે તો ફૂગવું પાડશે. આવ્યા તો દર્શન કરવા હોય, મારી માના દર્શન ચોટીલા વાળીના કરવા, આ એ હાટું જ આવી.
સાતા કઈ બોલતી જ નહીં.
આશીર્વાદ દીજો પબ્લિક બધી ને દર્શન કરાઈ હું. કોઈની કુળદેવી હે, કોઈની એમને એમ માનતા હે મારી માની, તો તમે બધા સબસ્ક્રાઈબ ફોલો લાઈક કરજો ને દર્શન કરજો. ભાગ્યશાળી તમે. અને
આપણે એટલું શેડા મારા લઈ જાઓ, જોવે હગો તમે પબ્લિક તો જોવો દુનિયાની આવે છે ઘણી બધી, કઈ આમાં સીમા વગરની પબ્લિક આવે મારા કલૈયા. તો ફાપડી હે ને પોરો ખાવા બેહેગા આપણી બીન ને, બરોબર ને? જઈ કે હાડ આવે થોડું થોડું એટલે કે પોરો ખાવો પડે, તો એની વાત સાચી છે. ઉસી આવે, ઘોડીઓ આવે, એટલે એની પોરો ખાવો પડે. આપણી તો હોય તો સરેરાશ કરતા સડે જઈએ, પણ એ પોરો ખાય જો થાકે રહી. તો આપણી મમ્મીના માનવ એ પણ ઉતા પડી આગળ આગળ વયા ગયા મારા કલઈ જાવ. તો આપણી એવા આગળ આગળ જાવું તો જોહે જ, નકર ભેગું થાય નહીં. ચાલો આપણે આગળ આગળ જે ને તમને આગળ આગળનું બતાવીએ મારા કલઈ જાઓ, બરોબર ને? કલઈ જાઓ. ફાઇનલી ફાઇનલ આપણે અંદર પણ પહોંચી આવ્યા ને દર્શન પણ કર્યા. તમને બધાને પણ દર્શન કરાવવાના જ છે આપણે. અને મારા કલેજા આપણે જો મોજ કરી આવી, કેટલી પબ્લિક છે ને હજી તો આટલી પબ્લિક મારા કલેજા ચાલુ ને ચાલુ છે, પબ્લિક બંધ જ નથી થતી. તો આપણે તો આજે અહીંયા આવી ને ફૂલે ફૂલ આનંદ આવ્યો અને મોજ આવી મારા કલેજા. તો આપણે શું કહેવાય કે અખંડ મોજ આવી. તો આપણે અહીં મંદિર આવ્યા હોય ને આપણે મોજ ના આવે એવું બને જ નહીં મારા કલેજા. તો આપણે ફૂલે ફૂલ મોજ આવી મારા કલેજા. તો મારા કલેજા તો મારા કલેજા આપણે નીચે નીચે જતા જઈએ ફાઇનલ ફાઇનલ. એટલે જોવો શકો તમે તો મમ્મી ને એ પણ જાય. ને જા માતાજીનું ફરું હે,
મેલડીમાં હે.
મેલડી માનું ફરું હે. તો આપણે જો દર્શન તમે પણ કરી લ્યો. તો આપણે આગળ આગળ જતા જાય ધીમે ધીમે મારા લઈ જાઓ. ફૂલે ફૂલ મોજ આવી આપણે આ આવ્યા ને તો એમ થયું કે ના ના હે રોનક હો ભાઈ, આવી રોનક તો કાંઈ જોઈએ જ નહીં. પબ્લિક અખંડ પબ્લિક ચાલુ હે મારા કલેજો. આ પણ કિવાકનું મંદિર છે.
ફૂલ મોજ આવી, તમે જોજો મારા લઈ જાઓ, કઈ ઘટે નહીં ને એવી મોજ છે આ, બાકી બહાર વગરની. કામ કહેવાય કે મારા લઈ જાવ. જો આ કેવો મસ્તીનો, આ મોટો બધો, આ કેટલા કેટલાનો હોય કે કેટલા મનનો હોય તો કઈ ખબર ન પડે, પણ તમે કોમેન્ટમાં મારા લઈ જાઓ, જણાવી દો બધા કે કામ હે ને કામ નહીં, મારા લઈ જાઓ.